જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો જો અત્યારે સવારમાં કામ કરીને મસ્ત મજાનું જો બેઠી જશે અને સવાર એટલે કે સાડા નવ થઈ જશે અને બકાલાનું કાંઈ ઠેકાણું નથી, એનું શાક બનાવવું છે. આગળ હર્ષના પપ્પા વાડીએ જશે અને બંધુબેન છે ને એના પપ્પાના નંબર લેવા માટે છે ને એ બેઠા છે, એટલે હાલો મેસેજ આવી જશે. એને પપ્પાએ વોટ્સઅપમાં નાખી દીધા છે હર્ષના પપ્પાએ. પેલા હું નંબર દઈ દઉં. તો જો વંદુને નંબર આપી દીધા એના પપ્પાના, એને નિશાળ લઈ જવાના હતા. અને પૂર્વા છે ને જો અહીંયા રમેશ છે અને હર્ષ છે ને જમરૂખ ખાય છે, બહુ કાસો છે ને હર્ષ, દાંત નથી બેઠતા ને. જમરૂખ હવે પૂરા થઈ ગયા, કોક કોક છે પણ કાચા છે હજી. પૂર્વા તો ક્યાં પગી ગઈ? પૂર્વો કઈ બાજુ જા? હે ભાઈ તો જમરૂખ ખાય, દાંતે નથી બેઠતા, નથી બેઠતા ને તારા. હાય કહેજો, બાયની હાય શું કહેવાય? હાય હાય. તો જો દસ વાગી ગયા અને હજી તો બકાલાનું કઈ ઠેકાણું નથી. હવે ભીંડા જોવા જવા છે. જો ભીંડાની શીંગો હોય ને કોક કોક, તો આપણે ભીંડાનું શાક બનાવવાનું છે. એટલે જોઈ આવી શીંગું છે કે નહીં. તો જો આ વાલળનો વેલો જમરૂખડીએ ચડ્યો છે અને વાલળમાં જો ફૂલડા આવી ગયા. હજી વાલળ નથી આવી, વેલો સડી ગયો, સડી ગયો છે, સડવા દીધો છે, કેમ કે વાલળના વેલા ઓછા વાવ્યા હતા. જમરૂખ છે પણ જો હજી કાસા છે. અને જો એક રીંગણું આવ્યું છે, પણ એક જ છે રીંગણું, એક રીંગણે કંઈ શાક થાય નહીં. ઝાડ જો આવી જશે, ફૂલ આવ્યા છે પીળા કલરના, હજી ત્રણ ફૂલ આવ્યા છે. એક અહીંયા છે અને બે બે ત્રણ આવ્યા છે. પડતો નહીં હર્ષ, પડતો નહીં બેટા. રીંગણી અને ટમેટી, આમાં આ કેરામાં રીંગણી હતી ને એ કાઢી નાખી છે અને આ કેરામાં તો આ ખાલી જ હતો. તો આ બે કેરામાં છે ને એક કેરામાં મેથી અને એક કેરામાં આપણે કોથમરી નાખવાની છે. તો હજી તો કાંઈ ઓલું નથી કર્યું. આ જો કાલ હારો કર્યો કેરો, આમાં હજી કરવાનું છે. તો જો આ મરચીને ફૂલ આવી ગયા, જો મરચાં આવ્યા, આવવાનું ચાલુ થઈ જાય ને ટમેટા હજી કાચા છે. એક ભીંડાનો છોડવો તો હું જોઈ જોઉં, ભીંડો આવ્યો હોય ને તો. અત્યારે જો આ દેશી ભીંડાની હિંગો આવી આવી થઈ ગઈ, જો આવી નાની નાની છે હિંગુ છે તો ખરી. જો થોડીક એવી હિંગુ હશે તો આપણે શાક થઈ રહે.
હું ગાઈસ, વાલોળનો વેલો જો અહીંયા છે, મસ્તના ફૂલ આવ્યા છે ને. વાલોળનું શાક કોને કોને ભાવે જરા કોમેન્ટ કરી દેજો. મને તો બહુ ભાવે વાલોળનું શાક, મારો ફેવરેટ. તો હાલ આપણે તો બકાલો બચી છીએ, હજી ભીંડો હજી એક છોડવો છે અહીંયા. જો અહીંયા છે તો ખરી સિંગ, અંબાતી નથી કેમ કે અહીં ટમેટી છે ને. એક સિંગ અહીંયા છે, ત્રણ ચાર સિંગો જડ્યું છે. અને રીંગણા હજી હા છે બે ત્રણ હિંગુ છે ને. જો અહીંયા હજુ ઓલી બાજુ છે, હજી થોડી હિંગુ આપણે શાક થઈ રહે. જો આ નથી હારી સિંગ, મકાક રોગ આવી ગયો છે, એ નથી લેવી. તો આ કોથમરી છે અને હર્ષભાઈ અમારે જમરૂખ ખાય છે. શું છે નાખી દે. બેન ક્યાં વહી ગઈ? પૂર્વા ક્યાં ગઈ? લીલા પૂરી ક્યાં ગઈ? ક્યાં જી? આવ બધે તો પૂરી આ હા પૂરા જમરૂક તોડવા આવી ગયો. પૂરા બેન, પૂરા બેન જમરૂક તોડે. હજી કાસા છે તોડતી ને હો. હે કાસું છે પૂરા. હા ગાઈસ, જો આપણે ભીંડા તો ચડી ગયા છે, હજી એક અહીંયા આપણે લીલો છોડવો છે ભીંડાની, આપણે જોવા જવાનો છે. અને આપણે ગદી જો મસ્ત મજાની બેઠી ગઈ છે અને બે એક વાસડો બેઠો છે, ઓલો વાસડો જોઈ ખાય છે ને એને ઓલા ખીલે છે ને ઓગા નાખી દઈએ ને વૈધો કઈટો એ જો અહીંયા ખાઈ જાય. વાસડો જે નાખો ને એ ખાઈ જાય. એ જો ખાય છે ને આ બેઠા છે મા દીકરો. તો હાલ આપણે જા પપૈયા અહીં આમાંથી બે પપૈયા પાક્યા છે. કાલ કાલ નહીં પણ પમદી એક વર્ષના પપ્પાએ તોડ્યું હતું, એ આજ પાકી ગયું છે. જો અહીંથી તોડ્યું હતું, હું બતાવું તમને. જો અહીંથી જો અહીંથી તોડ્યું હતું. જો આમાંથી ધીમે ધીમે પપૈયા પાકવા મળ્યા છે, બહુ મોટા નથી થતા, નાના છે. અને જો આપણે આ સીતાફળ એક હતું ને એ હું તમને બતાવી દઉં. હજી થોડીક વાર છે પાકવાની, જો આખું ખુલી ગઈ છે. અને આ પપૈયામાં જો અવડા પપૈયા થશે, આમાં થોડાક મોટા થાય કેમ કે જગ્યા છે ને, ઓલા પપૈયામાં જગ્યા નથી. જો આમાં જગ્યા છે એટલે આ મોટા થાય, અને આમાં તો છે ને થોડી જગ્યા જ નથી એટલે નાના નાના થાય ને ત્યાં પાકી જાય છે. અને અહીંયા મેં પાતરા વાવ્યા હતા, જો એ પાતરા અવડા અવડા થયા છે. અને જો અહીંયા ભીંડો નાનો એવો ભીંડો છે, પણ જો ભીંડા કેટલા છે, આપણે તોડી લઈએ, શાક તો થઈ જાય, વાંધો નહીં આવે. શીંગો આ લીલા ભીંડાની બાકી મસ્ત છે, જો છે ને મસ્ત.
ગાઈસ, જો હું ભીંડા હજી ઘેરે મૂકવા ગઈ ને ઉતારીને ત્યાં પૂર્વાબેન જો ક્યાં બેઠી જા. જો હેઠી ઉતરી જા, ઉતરી જા, ઊભી રહું, ઉતારું, ઉતરી જા. લો અહીં બી આવો, બેઠ જા અહીંયા બસ. તો છે ને આ આગળ ભીંડા ઉતારવા ગઈ ને તો આ કાલ અમે રાજુલા ગયા ને તે હર્ષ લેવરાયું હતું. હું બેનને એ જોતું હતું ને એટલે રોવા માંડ્યા. હર્ષ ઘડી કેમ પાય રહ્યા મામા પાણી ભરતી આવું શેમ્પૂનું, બેનને ઘડીક દઈ દઈ બસ. આમાં હું આગળ હર્ષને આ કેમિકલ વાળું પાણી હતું એ કાલ ઢોળાઈ ગયું હતું ને હર્ષે થોડુંક કર્યું હતું, કાંઈ બહુ ફુગા નતા થતા. તો આપણે જા આમાં શેમ્પૂનું પાણી નાખીને જોઈ જોઈ થાય કે નહીં. આ કાલ અમે રાજુલા ગયા ને તે હર્ષે લેવરાયું હતું. કાલ રાજુલા કેમ જતા હું તમને કહું તો આ જો મને આંજણી છે ને આંખમાં થોડાક દિવસ મોટી થાય ને થોડાક દિવસ નાની થાય. તો અમે દવા લેવા જતા તો દવા કાર્ડ ઉપર કરાવવાનું હતું તો મહિનાની પછી કાર્ડ ઉપર થાય, તો આપણે એક મહિના પછી પાછું જવાનું છે. અને આ આંજણી છે ને એક ગૂંથ પડી ગઈ છે તો આપણે એને શેકો મરવાનો છે, અંદરથી શેકો મારીને કાઢશે. તો ગાઈસ હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે આમ પાણી ભરીને જોઈ જઈએ ફુગા થાય કે નથી થતા. આમાં જો આખું શેમ્પુ નાખીને પાણી બનાવ્યું છે ને મસ્ત ફુગા થાય છે ને હર્ષ કાંઈ આવડશે નહીં નાખે, મને કરવાય નથી દેતો. ઢોળી નાખી આમ એક જ વાર હોય એટલે છો છો જોજો જોજો, બસ એક જ વાર હોય. લાવે એમ કરું, ઢોળી નાખી તો પાણી પછી નહીં કરી દઉં, નથી થતું. જો જો પૂર્વા લાય ઢોળાઈ જાય પાણી. હર્ષને કાંઈ આવડશે નહીં, નાખડે પાણી ઢોળી નાખશે. તો આમાં આખું શેમ્પુ મેં નાખ્યું ને તો એ ફુગા થવા માંડ્યા. જો મોઢામાં નાખમાં ગંદુ કહેવાય. તો ફાઇનલી ગાઈસ અત્યારે કેટલા વાગી જશે કહું તો અત્યારે સાડા ત્રણ થયા છે. નથી જાતો કૂતરો આવ્યો છે ને અમારા હર્ષભાઈથી જાતો નથી, ભલે એ આગળ આવ્યો સાહેબ હો. પૂર્વાબેન જો અમે તડકે વી જશે ધાબે ચડવા આવી, ભલે ન જાય આગળ વયો જાય હો. તો હર્ષના પપ્પા જો બપોરે આવ્યા હતા, એ જમીન વહી ગયા, પાણી દાદા પેલા ખાઈને ગયા, પછી હર્ષના પપ્પા આવ્યા ને એ પાછા ખાઈને ગયા. તો પેલું વહેલું બાજરી વાવી છે વાડીએ, તો પેલું વહેલું પાણી હતું એટલે કવરાતું હતું, એટલે હારે રહેવું પડે એમ હતું. હર્ષના પપ્પાનું કારખાનું ચાલુ થઈ ગયું છે હવે. કામે બે દિવસ ગયા હતા, ગુરુવારની રજા આવી ગઈ કાલ, અને આજ પાછું કામે જવાનું હતું ત્યાં આજ બાજરીને બાજરીમાં પાણી વાળવાનું છું એટલે દાદાને બે પાણી વાળે છે અને ગધીને જો નિરણ નાખી દીધી છે પાયે અને ઉકલ સારો સારો નાખ્યું છે. પલ્લે જતો ને એટલે ઓછું ખાય છે. તો હર્ષ શું કરે હર્ષ? ઓલા બે વાસણ નાખી દીધું છે ને અને આને જો અહીંયા નાખી દીધું છે. ખાય છે, થોડું થોડું ખાય છે, કેમ કે થોડું ઘણું પલ્લી ગયું હતું એટલે આમ બાટ જેવી વાસ આવતી હોય. અત્યારે આમ સારું સારું છે, પણ પહેલાં પલ્લે ગયેલું ખવડાવી દઈએ ને પછી સારું ખવડાવી, નકર પહેલાં સારું ખવડાવીને તો પછી ઓલું ખાય નહીં. એટલા માટે જો જો એને પાણી નીર નાખી દીધી છે. અને હવે મારે છે ને બાજરો દળવાનો છે, જો મેં હૂકવો હતો અને હજી સાળવાનો બાકી છે બાજરો. તો આપણે બસ સાળીને પછી ઘંટી ચાલુ કરી દો. અને પહેલાં તો પૂરવાને લઈ આવું, દાદરા સડી જશે. ત્યાં વહી ગઈ? જો સડે, જો જો આ બેન જો અમારે છે ને આ દાદરા સડી જાય છે હવે ધીમે ધીમે. આખા નથી, બે દાદરા સડી ગઈ હતી એકવાર ખબર વગરની, એટલે ધ્યાન રાખવી પડે. હા બેટા, અત્યારે ધાબે ન જવું, તડકો છે, પછી જાવ હો. આગળ તાર પપ્પા આવી જાય ને પછી તું અને તાર પપ્પાને ધાબે ચડજો હો. હમ જવું નથી બેટા. હાલો, મારે બાજરો દળવો. હાલો, ઘંટી ચાલુ કરવી. પૂર્વા હાલો. એ તો જો વળે હર્ષ ચડ્યો તો ચડવા મળી. જો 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 બેઠી ગયા છે વાળો કરવા. અને વાળોમાં છે જો, વાળોમાં છે જો ટમેટાનું અને ગાંઠિયાનું શાક છે, છાશ ને આમાં ભાત હતા બપોરના, એ હર્ષે ખાધા. ભૂંગળા અને આ હર્ષના પપ્પા તો ખાવા માંડ્યા છે.
પૂર્વા.
આ બેન જો પકડીને ઊભા થઈ ગયા. જો એ સોળેલો કરવા માંડશે અને સોળેલો કરતી થઈ જાય. અહીંયા સડી ગયું બ્લોગ બનાવવાનું. હાલો વાળો કરી લઈએ હવે. તો ફેમિલી જો વાળો કરીને વાસણ ધોઈને મસ્ત મજાના ઉકળી જશે ને પથારીઓ થઈ ગઈ છે ને હવે હુઈ જવાનું છે. તો જો હર્ષના પપ્પાને પૂર્વાને અમે ઉરાઈ દીધી છે અને હિસકો નાખે છે અને ફોન જોવે છે અને હર્ષે જો ફોન જોવે છે, દૂધ પી લીધું છે. તો કાંઈ નહીં, હાલો વિડીયો આપણે અહીં સુધી રાખીએ. તો આશા છે કે તમને મારો વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.